સંત શ્રી નગાલાખા બાપાના ધામ બાવળિયા ખાતે ભરવાડ સમાજની 75,000થી વધુ બહેનોએ પરંપરાગત ગોપી હુડા મહારાસ યોજી World Record સર્જ્યો છે. આ ઐતિહાસિક પ્રસંગને નિહાળવા માટે રાજ્યના મુખ્યમંત્રી પણ ખાસ ઉપસ્થિત હતા અને તેમણે માલધારી ભરવાડ સમાજને અભિનંદન પણ પાઠવ્યા હતા. ભાવનગરના ભાલ પંથકમાં આવેલ બાવળિયાળી ઠાકર ખાતે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ભાગરૂપે રમેશભાઈ ઓઝા દ્વારા શ્રીમદ ભગવત ગોપ જ્ઞાન કથાનું રસપાન કરાવવામાં આવી રહ્યું છે. આ કથાના પાંચમા દિવસે ગોપી મહાહુડો રાસનું આયોજન કરાયું હતું, જેમાં માલધારી સમાજની દીકરીઓએ ભાગ લીધો હતો. પરંપરાને ઉજાગર કરતી બાવળિયાળી ઠાકરધામને આજે ગોકુળિયું બનાવી દીધું હતું. ભરવાડ સમાજની 75,000થી વધુ બહેનોએ પરંપરાગત હુડો રાસ રમી વિક્રમ સર્જ્યો હતો. વર્લ્ડ રેકોર્ડ ઓફ ઇન્ડિયાના જીનિયસ ફાઉન્ડેશનના સીઈઓ પાવન સોલંકીના હસ્તે મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં મહંત શ્રી રામબાપુને પ્રમાણપત્ર પણ એનાયત કરવામાં આવ્યું હતું.
આજ રોજ bavliyali dham ખાતે પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા સાથે શ્રીમદ ભાગવત કથા, એમાં આજે તારીખ 20/3/2025ના રોજ અમારે ભરવાડ સમાજની બહેનો દીકરીઓ દ્વારા પોતાના પોશાક ગણવેશ સાથે હુડા રાસનું આયોજન હતું. એમાં આયોજન અમે 51,000નું કર્યું હતું, પણ સમાજનો ખૂબ ઉત્સાહ અને ખૂબ અવિરત સમાજ અહીં આવી રહ્યો છે, ત્યારે જે 75,000 પ્લસ પણ બહેનો અત્યારે આ જોઈ રહ્યા છો. અને આજે અહીંયા અમને World Record પણ ભાઈ શ્રી આપના ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ દ્વારા World Record પણ આપવામાં આવ્યો છે અને આપ બધા જોઈ રહ્યા છો, ખૂબ મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત છે.
મારું નામ છે Pawan Solanki, President, World Records of India Genius Foundation. આજે નગાલખા બાપા ધામ એમના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શ્રી રામબાપુ અને એમના ગુરુ શ્રી રઘુબાપુ એમનું આખું આયોજન હતું. આજે હુડારાસનો આ એક રેકોર્ડ છે, જેમાં એમનું આયોજન તો 51,000નું હતું, પણ આજે 75,000 પ્લસ બહેનોએ આ હુડારાસ રમીને World Record કરેલ છે. પ્લસ એમની 111 ફીટની અગરબત્તીનું બી સર્ટિફિકેશન અમે કાલે કરવાના છે. પ્લસ આવતીકાલે એક બીજો 10,000 માણસોનો રાસ છે અને એક 22 ફૂટની વાંસળી આવતીકાલે અનાવરણ કરવાની છે, એનો પણ અમે World Record આપવાના છે. તો આ 4 World Record નગાલખા ધામ અને રામબાપુને અમે આ અર્પણ કરીએ છીએ અને સમગ્ર ટીમને અમે આજે ધન્યવાદ આપી રહ્યા છીએ. Thank you.